ગજાનંદ ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. Tame Dhire Dhire Lala Ne Bolavjo Re, જરા શરમાય છે સાંભળો. Tame Dhire Dhire પારણું ઝુલાવજો રે, જરા શરમાય છે સાંભળો. માતા જશોદા કહે ગોકુળની નારીઓ, માખણથી એને નો લલચાવજો રે, જરા શરમાય છે સાંભળો. માખણથી એને નો લલચાવજો રે, જરા શરમાય છે સાંભળો. એક એક આવજો સો સામટી નો આવો, એક એક આવો સૌ સામટી નો આવતી, ચાલણીએ એને ચલાવજો રે, જરા શરમાય છે સાંભળો. ચાલણીએ એને ચલાવજો રે, જરા શરમાય છે સાંભળો. શણગાર કરશે એને કરી મેટી લડી, શણગાર કરો ને કરી મેટી લડી, તમે મોર મુંગટ પહેરાવજો રે, જરા શરમાય છે સાંભળો. તમે મોર મુંગટ પહેરાવજો રે, જરા શરમાય છે સાંભળો. બહાર નો લઈ જાતી ને એને નજરું લાગશે, બહાર નો લઈ જાતી એને નજરું લાગશે, જોઈ જશે કોઈ એને બાવો રે, જરા શરમાય છે સાંભળો. જોઈ જશે કોઈ એક બાવો રે, જરા શરમાય છે સાંભળો. ગીત કોઈ ગતિ નહીં બંસીનો બજાવતી, ગીત કોઈ ગતિ નહીં બંસીનો બજાવતી, નાચ એને નાના સાવશો રે, જરા શરમાય છે સાંભળો. નાચ એને નો નચાવજો રે, જરા શરમાય છે સાંભળો. ગેલી શું થાવ તમે કેડો નથી મેલતી, ગેલી શું થાવ તમે કેડો નથી મેલતી, લાડ એને બહુ ના લડાવશો રે, જરા શરમાય છે સાંભળો. લાડ એને બહુ ન લડાવશો રે, જરા શરમાય છે સાંભળો. સવાર સાંજ સુધી રાધા રાધા રટતો, સવાર સાંજ સુધી રાધા રાધા રટતો, લગ્ની એવી ન લગાડશો રે, જરા શરમાય છે સાંભળો. લગ્ની એવી ન લગાડશો રે, જરા શરમાય છે સાંભળો. બીક મને એક છે ભેળી સૌ તમે, બીક મને એક છે ભેળી સૌ થઈ તમે, જોજો ના માતને ભૂલાવશો રે, જરા શરમાય છે સાંભળો. જોજો ના માતને ભૂલાવશો રે, જરા શરમાય છે સાંભળો. કૃષ્ણ મંડળના નાથ વિનંતી સ્વીકારજો, કૃષ્ણ મંડળના નાથ વિનંતી સ્વીકારજો, દર્શન દેવાને દોડી આવજો રે, જરા શરમાય છે સાંભળો. દર્શન દેવાને દોડી આવજો રે, જરા શરમાય છે સાંભળો. Tame Dhire Dhire Lala Ne Bolavjo Re, જરા શરમાય છે સાંભળો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.